હેલો મિત્રો, હું છું દરજીયા બાવસન. જય માં મોગલ ઓફિસરમાં આપણું હાલતી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ નવો જ એક બ્લોક લઈને આવ્યો છું. એમાં રામાપીરનું આખ્યાન છે, એમાં જોરદાર એન્ટ્રી છે. દેવ માનીતી જે પ્રખ્યાત છે અને લાલુ તળાજા પણ આવી રહ્યો છે. તો મારો વિડીયો ઝાઝામાં ઝાઝો શેર કરો ઓર સબસ્ક્રાઈબર કરવાનું, લાઇક કરો ઓર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જો મારી ચેનલમાં તમે નવા હોય તો બેલ આઇકન દબાવો, કારણ કે હું અવનવર મારા વિડીયો તમે જોઈ શકો.
એ પણ કોઈથી એ નજર બુટિયા બોકડાનો કાન રે હો. હરે તો માથાને મારી મેલડી. એવું મંત્રી વાર મેલડી માને યાદ કરે ત્યારે. એ રિયો રૂએ રે બેલા.